નમસ્કાર દર્શક મિત્રો, હું છું ધનેશ પરમાર. સૌથી મોટા બ્રેકિંગ સમાચાર બનાસકાંઠાથી આવી રહ્યા છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ટપોરીઓની શાન ઠેકાણા લાવવાને તે પણ કાયદાના પ્રબંધોએ આ ટપોરીઓને સીધા કરવા માટે એસપી બનાસકાંઠા અક્ષયરાજ મકવાણાને સૂચન કર્યું છે. જી હા, આજે ડીસા ખાતે સ્પોર્ટ્સ સંકુલના નવીન શિલાન્યાસ માટે હર્ષ સંઘવી બનાસકાંઠા ડીસા વેપારી મથક ખાતે આવ્યા હતા, ત્યારે તેઓએ બનાસકાંઠા વાસીઓની ચિંતા કરી હતી. મૂળ જૂના ડીસા તેઓનું વતન છે, તે રીતે બનાસકાંઠા પ્રત્યે તેઓનો સંવેદના પ્રેમ પણ આજે પણ અકબંધ છે. ત્યારે હર્ષ સંઘવીએ ખુલ્લા મંચથી સ્પષ્ટ કર્યું હતું કે ટપોરી કક્ષાના જે લોકો છે, અસામાજિક તત્વો છે, પોલીસ ખાસ તેઓ પર વોચ રાખે. આવા ટપોરીઓને કાયદાના પ્રબંધોથી સીધા કરવા માટે તેઓ પોલીસ તંત્રને પણ સૂચન કર્યું છે અને તે રીતે કાયદો અને વ્યવસ્થાની સરહદની બનાસકાંઠાની સ્થિતિ જાળવવા માટે હર્ષ સંઘવીએ ચિંતા વ્યક્ત કરી છે. જો કે કડક રીતની આ ચેતવણી જ્યારે તેઓએ પોલીસને આપી છે, ત્યારે પોલીસ પણ હવે આ દાયિત્વ સમજી આ પ્રકારના ટપોરી કે જે બનાસકાંઠામાં જાહેર સુલેહ શાંતિ માટે જોખમી છે તેના પર કાર્યવાહી કરી શકે છે. જો કે હર્ષ સંઘવીએ મંચ ઉપરથી શું કહ્યું હતું, આવો જોઈએ.
આપણું ડીસા હજી વધુ સુરક્ષિત થશે અને એ સુરક્ષિત ડીસાની અંદર નાની મોટી કોઈ બી ઘટના બનશે તો આ ટેકનોલોજીના માધ્યમથી ગુનેગારોને પકડવામાં આપણે ખૂબ સરળતા થશે. ડીસા આપણું વધુમાં વધુ સુરક્ષિત થાય તે ડીસામાં ગુજરાતનો ગૃહ વિભાગ કામગીરી કરી રહી છે. જો કોઈ બી પ્રકારના સૂચન ડીસાના નાગરિકોને હોય તો અડધી રાત્રે મારી પાસે આવવાની છૂટ છે. નાના મોટા પ્રશ્ન જે કંઈ હશે તેનો નિકાલ લાવશો. મારી બનાસકાંઠા એસપીને ખાસ વિનંતી છે, એમને સૂચન છે કે લોકલ પોલીસ દ્વારા ડીસા હોય, પાલનપુર હોય, થરાદ હોય, ધાનેરા હોય, મોડી રાત્રે કોઈ બી પ્રકારના ટપોરીઓ નગરની અંદર બેસીને નગરનો માહોલ ના બગાડે તેની ચિંતા લોકલ પોલીસ દ્વારા કરવી જોઈએ અને એ પ્રકારની કામગીરી આવનારા દિવસોમાં બનાસકાંઠા જિલ્લામાં જરૂરથી આગળ વધશે તેવો મને સો ટકા વિશ્વાસ છે.